ધોરાજી નગરપાલિકામાં જનરલ વોર્ડ બન્યું તોફાની. કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. એજન્ડાઓમાં ગેરરીતિ આચરવામાં આવનાર હોય જેથી કોંગ્રેસ વિરોધ નોંધાયો. કોંગ્રેસે વિરોધ નોંધાવતા ભાજપના શાસક પક્ષના સભ્યો ચાલતી પકડી. કોંગ્રેસના કાર્યકરોએ પ્રમુખના હાય હાયના નારા લગાડ્યા. ધોરાજીમાં ભાજપ શાસિત નગરપાલિકા હોય, પરંતુ ભ્રષ્ટાચારના મુદ્દે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી અને અરજી પણ આપવામાં આવી. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
2 મિનિટ, 2 મિનિટ, હા, બોલો હવે.
મારું નામ યુસુફ નવીવાલા, વોર્ડ નંબર 6ના સુધરાઈ સભ્ય, કોંગ્રેસ પક્ષના દંડક. આજે તારીખ 28/7/2025ના રોજ જનરલ બોર્ડમાં જનરલ બોર્ડની શરૂઆત પ્રમુખશ્રીએ મુદ્દા નંબર 7થી શરૂ કરી, જ્યારે કે જનરલ બોર્ડમાં પહેલો મુદ્દો હતો આગલા બોર્ડની તમામ મુદ્દાઓને બાલી આપવી. એમાં 1થી 6 મુદ્દા બાકાત કરીને ડાયરેક્ટ 6 નંબરની મુદ્દાની, 7 નંબરના મુદ્દાની શરૂઆત કરી, જેનો અમે વિરોધ કરેલો. છતાં પણ એ કન્ટિન્યુ મુદ્દા વાંચતા ગયા, 6, 7 નંબર, 8 નંબર, 9 નંબર, જેની અમે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરતા ચીફ ઓફિસરશ્રીએ એમ કીધું કે હું એમાં કાંઈ ન કહી શકું. જ્યારે આવી તકરાર હોય તેમાં ચીફ ઓફિસરે વચમાં રહી અને તેનું નિરાકરણ કરાવવું પડે. ભાજપનો આજે ભ્રષ્ટાચાર ખુલ્લો થતો હતો, જેના હિસાબે તે બોર્ડનો બહિષ્કાર કરી અને ચાલુ બોર્ડે મૂકીને વયા ગયા છે.